How are you? આ વિડીયો લેક્ચરની અંદર આપણે 12 સાયન્સનું ગણિતનું જે ત્રીજું ચેપ્ટર છે શ્રેણિક, તેમાં સ્વાધ્યાય 3.1ને રિલેટેડ R.D. SHARMA બુકમાંથી થોડાક દાખલાઓ આપણે જોવાના છે. તો ચાલો એ સ્ટાર્ટ કરીએ આપણે.
શું કીધું રકમમાં? Construct a 2 by 3 matrix. 2 by 3 નો એક Matrix આપણે વિચારવાનો છે. એ Matrix ને આપણે કહી દઈએ એ. એ બરાબર 2 બાય 3 એટલે બે રો અને ત્રણ કોલમ. બે row, A11, A12, A13, ત્રણ કોલમ છે. આ બીજી row A21, A22, A23, બે રો થઈ ગઈ, ત્રણ કોલમ થઈ ગઈ. હવે આ Matrix ના આપણે બધા જ ઘટકો ગોતવાના છે. હુઝ એલિમેન્ટ એટલે ઘટકો. ઘટકો કેવી રીતે છે? આ પેલો દાખલો એનો. એ આઈ જે બરાબર આ રીતે છે. એ આઈ જે બરાબર આઈ ક્રોસ જે. તો એ પેલા દાખલાની કિંમત શું આવશે એ આપણે લખશું અહીંયા Matrix માં 2 બાય 3. ગણતરી કરતા જઈએ સ્ટેપ બાય સ્ટેપ એક એકની. ચાલો, પેલા A11 આપણને ગોતવાનું કીધું છે. વિચારો હવે આમાં, મેન્ટલી વિચારો તમે. તો A11 એટલે પેલો ઘટક, આઈ અને જે બેયની કિંમત 1, 1 into 1, 1 into 1 એટલે 1 જ થશે. પેલો એલિમેન્ટ 1 થઈ ગયો. બાજુમાં A12, તો 1 into 2, 1 into 2 એટલે એ થઈ ગયું 2, એટલે કે 1 ગુણ્યા 2 એટલે 2. A13, 1 ગુણ્યા 3 એટલે 1 ગુણ્યા 3 એટલે તો કે 3. તો આ પેલી રો મળી ગઈ. ડાયરેક્ટલી મેન્ટલી જ હવે વિચારવાનું છે આમાં. તો A21, 2 into 1 2. A22, 2 ગુણ્યા 2 એટલે કે 4. અને પછી છે A23, 2 ગુણ્યા 3, આઈની કિંમત 2, જેની કિંમત 3, 2 ગુણ્યા 3 એટલે 6. તો આ પેલો દાખલો જે છે એ કમ્પ્લીટ થઈ જાય છે. પેલો દાખલો, પેલો શ્રેણિક આપણને મળી ગયો છે. હવે આગળ આપણે બીજો શ્રેણિક ગોતીએ. બીજો દાખલો આ રીતે છે. તો બીજા દાખલા માટે ગણતરી જો જરૂર પડે તો આપણે કરશું 2 I minus જે. ચાલો, પેલા A11 આપણે ગોતવાનું છે. A11, આઈની કિંમત 1, જેની કિંમત પણ 1. આઈની જગ્યાએ 1 મૂકો એટલે 2 એકા 2, માઇનસ જેની જગ્યાએ પણ 1 મૂકો, 2 માઇનસ 1 એટલે આવી ગયું 2. તો ચાલો, બીજા દાખલાનો પેલો એલિમેન્ટ શું થઈ ગયો? તો કે 2 થઈ ગયો. હવે એની બાજુનો એલિમેન્ટ ગોતીએ. A12, આઈની કિંમત 1, જેની કિંમત 2.
આઈની જગ્યાએ 1 એટલે 2 એકા 2, માઇનસ જેની જગ્યાએ 2, 2 માંથી 2 જાય એટલે 0. ચાલો, તો A12 0 થઈ ગયું છે. હવે આપણે ગોતશું A13. A13, આઈની કિંમત 1, જેની કિંમત 3. આઈની કિંમત 1 મૂકો, 2 એકા 2, માઇનસ જેની કિંમત 3 મૂકો, 2 માઇનસ 3 એટલે માઇનસ 1 થઈ ગયું અહીંયા. તો આ માઇનસ 1 આવી ગયું. હવે નીચેની હારના ઘટક આપણે ગોતીએ. ચાલો, A21, A21, આઈની જગ્યાએ 2, જેની જગ્યાએ 1, 2 મૂકો, 2 દુ 4, 4 માઇનસ 1, 4 માઇનસ 1 કેટલા થઈ જાય? તો કે 3. તો અહીંયા આવી ગયું 3. હવે આપણે જો ડાયરેક્ટ જ કરશું. એના પછી A22, વિચારો, આઈ અને જે બેયની કિંમત 2, 2 મૂકો, 2 દુ 4, માઇનસ અહીંયા 2, 4 માઇનસ 2 એટલે તો કે 2. ચાલો, એના પછી A23, આઈની કિંમત 2 એટલે 2 દુ 4, માઇનસ જેની કિંમત 3, 4 માઇનસ 3 એટલે 1, તો 3 2 1. આ Matrix આવી ગયો છે. બીજો દાખલો પણ કમ્પ્લીટ. હવે આપણે એનો ત્રીજો દાખલો જોઈએ. તો ત્રીજા દાખલામાં સિમ્પલ જુઓ, સરવાળો છે, I plus J, I plus J જ આપણે ખાલી સિમ્પલ ગોતવાનું છે. જેટલામી રો કે જેટલામી કોલમ હોય એનો આપણે સરવાળો કરતા જશું. તો આ ત્રીજાનો આન્સર આપણે જોઈએ અહીંયા. પેલો એલિમેન્ટ 1 1 એટલે 1 પ્લસ 1 કેટલા થઈ ગયા? તો કે 2. એના પછી 1 અને 2 એટલે 1 પ્લસ 2 એટલે તો કે 3. પછી A13, આઈની કિંમત 1, જેની કિંમત 3, 1 પ્લસ 3 એટલે તો કે 4. એના પછી A21, આઈની કિંમત 2, જેની કિંમત 1, 2 પ્લસ 1 3, 2 2 મૂકો, 2 પ્લસ 2 એટલે 4, 2 અને 3 મૂકો, 2 પ્લસ 3 એટલે 5. તો આ રીતે પેલો, બીજો ને ત્રીજો ત્રણ ત્રણ દાખલા કમ્પ્લીટ. હવે આનો ચોથો દાખલો જે છે એ આપણે કરીએ. દાખલા નંબર 4, એમાં શું આપેલું છે પેલા એ જોઈ લઈએ. દાખલા નંબર 4માં કેવી રીતે છે Matrix? એ આઈ જે બરાબર તો કે I plus J whole square divided by 2. ચાલો, કયો Matrix આપણે રચવાનો હતો ચેક કરો. તો કે 2 બાય 3 નો Matrix રચવાનો હતો. એટલે 2 બાય 3 નો Matrix કેવી રીતે થઈ જશે? એકવાર ફરીથી અહીંયા લખી લઈએ આ સ્ક્રીન ઉપર. A11, A12, A13, A21, A22, A23. તો આ થઈ ગયો 2 બાય 3 નો Matrix. હવે આના બધાય ઘટકો આપણે ગોતતા જઈએ સ્ટેપ બાય સ્ટેપ. પેલો ઘટક A11, પેલો ઘટક a11 એટલે અહીંયા કિંમત મૂકો તો 1 પ્લસ 1, આઈ અને જે એટલે 1 1, 1 પ્લસ 1 એટલે 2, 2 નો square divide by 2, 2 square એટલે 4, 4 બાય 2 એટલે કે એ 2 થઈ જશે. તો પેલો ઘટક જે છે તે આવી ગયો આપણો 2. એના પછી હવે a12 આપણે વિચારી, આઈની કિંમત 1, જેની કિંમત 2. વિચારો, 1 પ્લસ 2 એટલે 3 અને અહીંયા થઈ ગયું 3 નો સ્ક્વેર ડિવાઇડેડ બાય કેટલા છે? 2 છે. તો 3 નો વર્ગ 9, 9 ના છેદમાં 2. એના પછીનો ઘટક આવી ગયો છે 9 ના છેદમાં 2. હવે એના પછી શું છે? તો કે a13, આઈની કિંમત 1, જેની કિંમત 3, 1 પ્લસ 3 એટલે 4, 4 નો સ્ક્વેર ડિવાઇડેડ બાય 2, 4 નો વર્ગ એટલે 16, 16 ના છેદમાં 2 એટલે કેટલા થઈ ગયા? તો કે 8. તો ચાલો, આ a13 અહીંયા આવી ગયું છે 8. હવે એના પછીના નીચેની રોના ત્રણે ત્રણ ઘટકો આપણે જોઈ લઈ. નીચે છે a21, આઈની કિંમત 2, જેની કિંમત 1, 2 વત્તા 1 એટલે 3, 3 નો વર્ગ ડાયરેક્ટ કરો તો 9, 9 ના છેદમાં 2, તો અહીંયા આવી ગયું છે 9 બાય 2. એના પછીનો ઘટક હવે આપણે ગોતવાનો છે a22, આઈની કિંમત 2, જેની કિંમત 2, 2 વત્તા 2 એટલે 4, 4 નો વર્ગ એટલે 16, 16 ના છેદમાં 2, 16 ના છેદમાં 2 એટલે શું થઈ જશે? 8. તો ચાલો, અહીંયા પણ આવી ગયું, આ એલિમેન્ટ આવી ગયો 8. એના પછી હવે છે a23, આઈની કિંમત 2, જેની કિંમત 3, 2 વત્તા 3 5, 5 નો વર્ગ ડાયરેક્ટ કરો 25, 25 ના છેદમાં 2 આવી ગયું. તો અહીંયા આ એલિમેન્ટ આવી ગયો છે 25 ના છેદમાં 2. તો આ રીતે આ R.D. SHARMA બુકનો જે દાખલા નંબર 4 હતો એ પણ અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે એના પછીનો આપણે જે દાખલો છે ને, દાખલા નંબર 4 પછીનો પાંચમો, છઠ્ઠો ને સાતમો દાખલો, 5, 6 અને 7 બધામાં આ જ રીતે આપણે Matrix બનાવતા જવાના છે. 2 બાય 3ના, 3 બાય 4ના એવા બધા Matrix છે, તો એ તો બધાને આવડી જાય. તો હવે એ બે ત્રણ દાખલા જે છે એ એક સરખા જ છે, આ બધા એક સરખા દાખલાઓ છે. તો હવે કંઈક નવી મેથડનો દાખલો R.D. શર્માના બુકમાંથી કરી લઈએ. દાખલા નંબર 8 જે છે R.D. SHARMA બુકમાંથી, દાખલા નંબર 8, એમાં એવું કીધું છે, find x y a b if 3x plus 4y a plus b 2 2a minus b x minus 2y minus 1 is equals to 2 2 4 અને નીચેની રો 5 -5 -1. યસ, ચાલો આટલું આપેલું છે. આમાં ટ્રાન્સલેટ કરીએ પહેલા. Find x, y, a, b. A, B, x અને વાયની કિંમત શોધવાની છે. જો આ Matrix બરાબર આ Matrix હોય, એટલે કે બે શ્રેણિકની સમાનતા આપેલી છે, બે શ્રેણિક સમાન આપેલા છે, તો એક્સ, વાય અને એ બી ની કિંમત શોધવાની છે. તો બધા જ ઘટકોને આપણે સરખાવતા જઈએ. આ ઘટકને પેલો ઘટક છે તો એ પેલા ઘટક આની સાથે સરખાવશું તો કિંમત શું મળી આના ઉપરથી? 3x વત્તા 4y એના બરાબર પ્લસ 2 છે. તો અહીંયા એક સમીકરણ આવી ગયું છે, સમીકરણ નંબર 1. હવે એક્સ અને વાય વાળું જો બીજું એક કઈ ઘટક હોય, સમીકરણ બનતું હોય તો આપણે એ લઈ લઈ. તો એક્સ માઇનસ 2 વાય એના બરાબર 4, આને પણ આપણે સરખાવી શકશું. એક્સ માઇનસ 2 વાય એના બરાબર 4. તો આ થઈ ગયું સમીકરણ નંબર 2. ચાલો, તો એક્સ અને વાય ચલવાળા બે સમીકરણ મળી ગયા. એના સિવાય હવે આપણે એ અને બી વાળા વિચારો. આ એ પ્લસ બી એના બરાબર 5 થઈ જાય, તો આપણે અહીંયા વિચારી શકશું એ પ્લસ બી બરાબર 5. આ એક સમીકરણ આવી ગયું, આને કહી દઈએ સમીકરણ નંબર 3. ચાલો, એના સિવાય એ અને બી વાળું એક અહીંયા પણ છે. 2a minus બી એ કોના જેટલું થાય? આ ઘટક માઇનસ 5 જેટલું. 2a minus બી એના બરાબર માઇનસ 5, આને કહી દઈએ સમીકરણ નંબર 4. તો આમાં ટોટલ 6 ઘટકો આપેલા છે. એ 6 ઘટકમાંથી 4 એવા ઘટક આપણે સરખાવ્યા કે જેથી સમીકરણ બને. આમાં એક્સ અને વાય વાળા ચલ લીધા, અહીંયા એ અને બી વાળા ચલ લીધા. ચાલો, આ સમીકરણને ઉકેલશું એટલે કિંમતો આપણને મળતી જશે. પેલું અને બીજું સમીકરણ આપણે ઉકેલવું છે, તો 10મા ધોરણની જ રીત, લોપની રીતે આપણે કરીએ. અહીંયા વાયનો સહગુણક 2 છે, અહીંયા 4. 4 બનાવવાની ટ્રાય કરવી છે, તો આને ગુણ્યા આપણે 2 કરી નાખી સમીકરણ 2 માટે. પેલું સમીકરણ એમનેમ જ, આ 3x plus 4y બરાબર 2. અહીંયા 2 વડે ગુણ્યા એટલે એ થઈ ગયું 2x, 2 વડે ગુણ્યા એટલે માઇનસ 4y અને 4 ગુણ્યા 2 એટલે 8. ચાલો, આ સમીકરણ ઉકેલશું. 4y અને માઇનસ 4y એ તો ડાયરેક્ટ કટ, આ ડાયરેક્ટ કટ થઈ ગયું. 3 વત્તા 2 એટલે એ થઈ ગયા 5x. 5x બરાબર 2 વત્તા 8 એટલે 10. તો એક્સ બરાબર 10ના છેદમાં 5 એટલે કે 2. એક્સની કિંમત આવી ગઈ છે 2. હવે એક્સની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ આપણે. ધારો કે બીજા સમીકરણમાં મૂકવી છે, બીજું સમીકરણ નાનું છે, તો એક્સ બરાબર 2 સમીકરણ નંબર 2માં મૂકતા.
બીજું સમીકરણ અહીંયા છે. એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 2, એટલે એક્સની જગ્યાએ 2, પછી માઇનસ 2y એના બરાબર કેટલા છે? તો કે 4. ચાલો આના ઉપરથી આપણે વાયને કરતા બનાવશું. 2 4 આવ્યા, માઇનસ થઈ ગયા, 2y થઈ ગયા પ્લસ, એટલે 2 માઇનસ 4 એટલે માઇનસ 2 બરાબર 2y. તો વાય બરાબર માઇનસ 1 આપણને મળ્યા છે. એક્સ બરાબર 2, વાય બરાબર માઇનસ 1. ચાલો તો એક્સ અને વાયની કિંમત થઈ ગઈ. હવે આપણે બીજા બે સમીકરણો જે છે એ અને બી ના ચલના સ્વરૂપમાં એને આપણે ઉકેલી. તો એમાં તો કોઈ ગુણાકાર કરવાની જરૂર નથી, નવું સમીકરણ બનાવવાની જરૂર નથી. અહીંયા બી નો સહગુણક 1 છે, તમે જોઈ શકો છો બી નો સહગુણક 1 છે, અહીંયા માઇનસ 1 છે, તો ઈ બે ડાયરેક્ટલી કટ થઈ શકશે. આ બે નો ડાયરેક્ટ આપણે સરવાળો કરી નાખી, plus B minus B cut, 2a plus a એટલે કે 3a equals 5 minus 5 0. તો એની કિંમત તો 0 આવી ગઈ સીધી, 0 ના છેદમાં 3 એટલે 0. એની કિંમત કોઈ એક સમીકરણમાં મૂકો, ત્રીજામાં જ મૂકવું સહેલું પડે. તો એ બરાબર 0 ને સમીકરણ નંબર 3માં મૂકતા, સમીકરણ 3માં એની જગ્યાએ 0 એટલે 0 વત્તા બી બરાબર 5. તો બી બરાબર કેટલા થયા? 5. તો બી ની કિંમત આવી ગઈ, એ ની કિંમત, એક્સ અને વાય બધી જ જે ચાર કિંમત આપણે શોધવાની હતી તે ચારે ચાર કિંમત અહીંયા આવી ગઈ છે. અને R.D. SHARMA બુકનો આ દાખલા નંબર 8 પણ અહીંયા કમ્પ્લીટ થઈ છે. ચાલો હવે એના પછીનો આપણે દાખલો જોઈએ R.D. SHARMA બુકમાંથી જ. આ તો દાખલા નંબર 8. હવે એના જેવો જ એક દાખલો છે, છેલ્લો દાખલો આપણે જોઈ લઈએ. નવમો દાખલો છે, Find x y a b if એક Matrix આપેલો છે 2x minus 3y 1 a minus b x plus 4y 3, પછી છે 3a plus 4b, અને આ Matrix ના બરાબર એક બીજો Matrix છે 1 માઇનસ 2 3, નીચેની હારના ઘટક 1 6 29, પ્લસ 29 જ છે.
ચાલો, તો આ રીતે આ સમીકરણનું સમાધાન થાય, આ Matrix નું સમાધાન થાય એ રીતે રકમમાં કીધું છે એક્સ, વાય, એ અને બી ની કિંમત શોધવાની છે. હમણાં જે આઠમો દાખલો કરેલો એના જેવો જ દાખલો છે. ચાલો, તો આમાં બધા ઘટકોને સરખાવતા જાય. એક્સ અને વાય ગોતવા છે, તો આ પેલો ઘટક જે છે 2x minus 3y એ કોના જેટલો થશે? તો કે 1 જેટલો. પેલો પેલો ઘટક સરખો, એટલે કે 2x minus 3y એના બરાબર થઈ ગયા છે +1. આને આપણે એક સમીકરણ આપી દઈએ, સમીકરણ નંબર 1. હવે હજી એક એવું સમીકરણ આપણે ગોતી કે જેમાં એક્સ અને વાય વાળા ચલ હોય. તો અહીંયા છે એક્સ પ્લસ 4y, કયો ઘટક છે? બીજી રો અને બીજો સ્તંભ. તો અહીંયા બીજી રો અને બીજો સ્તંભ એટલે 6. તો એક્સ વત્તા 4y એના બરાબર કેટલા થઈ જશે? તો કે 6. તો અહીંયા સમીકરણ મળી ગયું આપણને, સમીકરણ નંબર 2. ચાલો, આ રીતે આપણે એક્સ અને વાય વાળા સમીકરણ તો ગોતી લીધા છે. હવે એના પછી હજી એક ચલમાં સમીકરણ છે, એ અને બી વાળા ચલમાં. તો અહીંયા તમે સરખાવો, આ એ માઇનસ બી, પેલી હાર બીજો સ્તંભ, પેલી હાર બીજો સ્તંભ -2. તો એ માઇનસ બી ની કિંમત આવી ગઈ -2 જેટલી. એ માઇનસ બી બરાબર -2. એક સમીકરણ આવ્યું, સમીકરણ નંબર 3 કહી દઈ. હજી એ અને બી વાળું એકાદું સમીકરણ વિચારો. આ 3a plus 4b કોના જેટલું થાય? 29. 3a plus 4b 29, સમીકરણ નંબર 4. ચાલો, આ ચાર સમીકરણો છે. આ બે સમીકરણને ઉકેલી, આ બે સમીકરણને ઉકેલી, આના ઉપરથી એક્સ અને વાય મળશે, આના ઉપરથી એ અને બી મળશે. સમીકરણ 1 અને 2 ઉકેલવા છે તો શું કરશું? તો સમીકરણ 1માં જો તમે વિચારો, સમીકરણ 1માં એક્સ નો સહગુણક અહીંયા 2 છે, અહીંયા 1 છે. તો સમીકરણ નંબર 2 ને જો 2 વડે ગુણો તો અહીંયા 2 આવી ગયો, એટલે બે સહગુણક સરખા થઈ ગયા છે. પેલું એમ નંબર રાખશું, 2x minus 3y એના બરાબર 1. બીજા સમીકરણને 2 વડે ગુણી લીધા એટલે 2x plus 4 ગુણ્યા 2 એટલે 8y અને 6 ગુણ્યા 2 એટલે 12. ચાલો, તો આ 2x minus 2x cut કરવા માટે નિશાની ચેન્જ કરી. આ બે કટ, -3 માઇનસ 8 એટલે 8 ને 3 11, માઇનસ 11y બરાબર માઇનસ 12 વત્તા 1 એટલે માઇનસ 11. તો વાયની કિંમત આવી ગઈ માઇનસ 11ના છેદમાં માઇનસ 11 એટલે કે વાય બરાબર 1. હવે વાયની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકી દો એટલે આપણને આન્સર મળી જશે.
વાયની કિંમત સમીકરણ નંબર 1માં આપણે મૂકી દઈએ. સમીકરણ 1માં મૂકતા ચાલો અહીંયા 2x તો છે એ એઝ it is, પછી માઇનસ 3 વાય છે, માઇનસ 3 અને વાયની કિંમત 1 એટલે 3 એકા 3 જ થઈ જશે. એના બરાબર કેટલા છે? તો કે પ્લસ 1. ચાલો કરતા બનાવો, 2x બરાબર માઇનસ 3 પ્લસ થઈ ગયા, 1 પ્લસ 3 એટલે 4, તો એક્સ બરાબર 4ના છેદમાં 2 એટલે કે 2. તો એક્સ અને વાયની કિંમત મળી ગઈ છે. હવે આવી જ રીતે આ બીજા બે સમીકરણને આપણે ઉકેલી એટલે એ અને બી ની કિંમત પણ આપણને મળી જશે. તો એ કેવી રીતે કરશું? અહીંયા બી માઇનસ 1 છે, અહીંયા 4 છે, તો આ બી ને જો સરખા બનાવવા હોય તો પેલા સમીકરણને આપણે 4 વડે ગુણાકાર કરી નાખશું એટલે 4 બી થઈ ગયા. તો તેથી પેલાને 4 વડે ગુણ્યા આખા સમીકરણને તો 4a પછી માઇનસ 4b એના બરાબર 4 ગુણ્યા 2 એટલે ઈ 8. બીજું સમીકરણ એમ નમ જ રાખીએ, 3a plus 4b અને એના બરાબર છે 29. ચાલો તો અહીંયા માઇનસ 4b અને પ્લસ 4b એ તો ડાયરેક્ટ કટ. હવે 4 વત્તા 3 એટલે અહીંયા થઈ ગયું 7a, એના બરાબર 29 માઇનસ 8, 29માંથી 8 જાય એટલે 21 વધશે. તો એ બરાબર આવી ગયું 7 તેરી 21 એટલે એ બરાબર 3. હવે એની કિંમતને કોઈ એક સમીકરણમાં આપણે મૂકી દઈએ. ચાલો તો આ એ બરાબર જે 3 છે તેને આપણે મૂકશું સમીકરણ નંબર જે નાનું હોય એમાં મુકાય, ઉપરનું ત્રીજું સમીકરણ નાનું છે તો સમીકરણ નંબર 3માં મૂકતા સમીકરણ નંબર 3માં એ બરાબર 3 આપણે મૂક્યા છે. તો એ માઇનસ બી હતું એટલે એ થઈ ગયું 3 માઇનસ બી, એના બરાબર કેટલા છે? તો કે માઇનસ 2 છે. ચાલો તો બી ને કરતા બનાવવાના છે 3, આ પ્લસ 2 થઈ ગયા, એના બરાબર બી એટલે બી બરાબર 3 વત્તા 2 એટલે 5. તો આ રીતે બી ની કિંમત પણ આવી ગઈ છે. તો જે આપણને દાખલામાં ગોતવાનું કીધું હતું એક્સ ની, વાય ની, એ અને બી ની કિંમત, એ બધી કિંમત આપણે ગોતી લીધી છે એટલે આ દાખલો પણ અહીંયા કમ્પ્લીટ થાય છે. ચાલો તો R.D. SHARMA બુકમાં જેટલા એક્ઝામ્પલ્સ હતા પેલા કન્સેપ્ટને રિલેટેડ એ બધા કમ્પ્લીટ. હવે આના પછીના લેક્ચરમાં નવો ટોપિક આપણે સ્ટાર્ટ કરશું. Thank you.